ભૂખી થઈ છે બટા? નથી ખાધું? તો હવે પોરો બોરો ખાઈ લીધો હોય તો આપણે થોડુંક આગળ વધવું છે. ક્યાં વાહા રહી જતું હે?
હા, પણ થાકી ગઈ લાગે તો.
જલસા ગયો.
હા, રાય ગઈ જો.
થોડીક ગુંદી આપો ને. હાલો હાલો હાલો.
હાલો, ધીમે ધીમે આગળ હાલ્યા દેવી. હાલો, ઓય પણ સાયા બેસ્યું. હાલો, અહીં તડકાનું નથી બેહવું. ગીજી ઊભી થા. હાલો, ધીમે ધીમે આગળ હાલો. હેલા કે આઈથી હાંડુ હલકાવી રે અમે મારવાડ દેશના વણઝારા. કે આઈથી પાડું હલકાવી રે અમે મારવાડ દેશના વણઝારા.
બસ લ્યો.
આ પોઠું ચક બાંધી દીધી હોત તો એમ કહી આવ.
લ્યો. બટા આગા બેહો.
અરે લાખા, અરે લાખા.
એ લાખો ઘરે નથી.
મારે લાખાનું કામ છે, લાખાને મોકલો.
લાખો છે આયા. લાખો વાડીએ ગયો.
અરે મને અંદર બોલતો એવું લાગે છે.
તો અમાર દાદા છે.
મારે લાખાનું કામ છે.
લાખાનું કામ છે?
હા,
બાપા હું તો એમ કરતા મોટો કહેવાય, મારું કામ ન પીડ્યું.
મારે લાખાનું કામ છે.
લાખો નથી, આ દાદા લઈ જાવ જોતો હવે.
એવું ન બોલાય બટા, ખાવા પીવાની એક જ દાદા છે બટા. જા લાખા જા, તે લે તને કામ હશે જાને. હા,
એ બોલો.
અરે લાખા, તારી આ પોઠમાં શું ભર્યું છે?
ઓ હે,
તારી આ પોઠમાં શું ભર્યું છે?
મારી પોઠુમાં મીઠું ભર્યું.
અરે લાખા, જૂઠું ના બોલો ને સત્ય કહો કે તમારી પોઠમાં શું ભર્યું છે?
હું કોઈ જૂઠું બોલતો જ નથી, પણ તમે ખારું લૂણ ભર્યું.
હે લખા, તારી બોલી તને ફળશે રે, 5 વરસના બાલોડા. હે આ ભાલાવાળા પાસા લાવજે રે, મેં 5 વરસના બાલોડા.
એ આ લાકડી વાળા પાસા નો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
હે આ મોજડી વાળા પાસા લાવજે રે, 5 વરસના બાલોડા.
એ આ ઉઘાડ પગા પાસા નો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
હે આ મુગટ વાળા પાસા લાવજે રે, અમે 5 વરસના બાલોડા.
યા સભાવાળા પાસા નો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
અરે હા લખા, તો તારી બોલી તને ભળશે, જા.
હા, એ અમને ભલે ભલે
શું કીધું?
કે તમારે બોલે તમને ફળશે ને ઓલું ને પેલું ને તેલું ને બહુ ઝાઝુ એને કીધું.
તે ઈ લેવા હાટું દાણ દીધું નહીં ને એટલે એમ કરે.
તે હું પણ આ બધા લેવા વાળા ઝાઝા આવે છે.
હવે છોકરા ભૂખ્યા ક્યાં છે, આ ગામ વટીને કે કોરો ખાવીને કે રાંધવી. હાલો
ભૂલ લાગે બટા તને?
હા,
તને ગીગી લાગી ભૂખ?
બુંદી વધારે ખાઈ ગયો.
ગુંદી ખાઈ છે ગાંઠિયા ખાવા? લાપસી નહીં હાલે, નહીં હાલે. તારે ભાણા
મામા, માર ખીર ખાવી.
ખીર ખાવી? બદામ વાળી ખાવી છે કે એમ નામ ખાવી?
કાજુ વાળી.
કાજુ વાળી મંગાવી તો
મંગાવી નથી, બનાવી પડશે બટા.
બને કેમ નથી ઓલામાં?
હા,
લ્યો
હાલો હાલો, આખો તે આગળ આખો, એટલે પછી કાંક હાલો.
તો આ બધાને લેવા ને મોકલવા પડે. હવે
પેલા ગામ બહાર તો નીકળી જવી, ત્યાં કોકના ગામમાં બેહાય મારે કોક.
ગામ બહાર નીકળી જવું છે એમ.
હાલો.
લાખે આથી પોઢું હલકાવી રે અમે મારવાડ દેશના વણઝારા. હાલો હાલો. લાખે આથી પોઢું હલકાવી રે અમે મારવાડ દેશના વણઝારા. અમે આવ્યા પોકરણ ગઢના સીમાડે, અમે મારવાડ દેશના વણઝારા. આ બસ બે જાઓ
હા, હવે પોરો ખાવ જો, થાકી ગયા છોકરા.
બે ગીગી બે.
હવે તું આ છોકરાને બધું લેવા કાઢ અને તું લાખીની સૂલું ગાળ નાખો, હું છોકરાને ધ્યાન રાખું.
હા હા, તમે ધ્યાન રાખો.
આ પોઈઠું કાકા સારું થોડીક વાર.
હા એમ કરો. ભાણા એ ભાણા
મામા રે મામા બોલો.
બાકસ લઈએ ને.
બાકસ
હા જા જા, તમારો ભાણો બહુડાયો જા.
હે ભાણો બાકસ લેવા હાલ્યો રે મારવાડ દેશનો વણઝારો. હે ભાણો બાકસ લેવા હાલ્યો રે મારવાડ દેશનો વણઝારો.
ભાણી એ ભાણી, તું લાકડે લઈ જા અને મોટો ભારો લાવજો, નકર નહીં થાય લાવશે.
હે ભાણી લાકડા લેવા હાલી રે મારવાડ દેશના વણઝારો.
એ બા.
ગીગી,
હા,
તું મારો દીકરો પાણી ભરી જા.
ક્યાં સીન ભરવા જાવ?
હે, પેલા મનસુખ બાપા ને કુવે
ક્યાં ભરવા જાવ? ના, ક્યાં પાણી હતું કુવામાં?
તો
નથી પાણી એમ.
આ બટા એનો નવો ડાર કર્યો.
ક્યારે હમણે કર્યો?
નવો ડાર ગયો છે ને હમણે, તે આઠની મોટર મૂકી, તને નથી ખબર?
હા તો લ્યો ભરી આવો. એકાકી માટકી ભરવા હાલી રે મારવાડ દેશની વણઝારણ.
તો હવે અમે સુલું ગાળ નાખવી.
હા, તમે સુલું બુલું ગાળો અને બધું તૈયાર કરો ને, કાં છોકરાને ધ્યાન કરતો આવું.
હા, ધ્યાન કરતા હોય ક્યાંક ક્યાંક જ્યાં છે.
હા, નકર ચેક હલવાઈ જાય.
હા,
હો, પૂછ્યું છો તો?
સારતા હો ને.
હા, કાઉન્ટર છે.
હે લાખો વનમાં સુલું ગાળે રે, અમે મારવાડ દેશના વણઝારા. હે લાખો વનમાં સુલું ગાળે રે, અમે મારવાડ દેશના વણઝારા. આ દાદા કેટલે ગયા? દાદા ફોન એ બાજુ આવી છો, ધ્યાન રાખજો,
હા હા,
કોકના ઓલામ ન પૂગી જાય, મારશે બહુ.
અત્યારે કોકનું સારી નથી, આપણે બટા પેટ ભરવાના હોય.
ઝટકા મૂકેલા હોય પોઈન્ટ જાય હાલી.
હા હા, પેલું ગાળ નાખી
બોલું બોલું ગળે કે ગાળ આગળ નીકળી ગયો તો.
એવું છે. છોકરા આંકલો કરતો કેટલાક પૂજા છે.
હે ભાણા, હે ભાણા, ભાણો ક્યાં હલવાઈ ગયો?
વાહે જવું પડશે, વાહે જવું પડશે.
ના ના, બે માણા હતા એટલે ધીમે ધીમે હલાવતા હોય ને.
ઠીક, હા, અત્યારની ફેશન જમાનો આવ્યો ને બાપા.
એ અત્યારની ફેશન કેવી કેવી નીકળી તમને જોઈ તો પછી
હા બટા, હવે બટા જોઉં છું ને ફેશન યાદ આવી છે બટા.
એમ કઈ નહીં કહેવાનું તમારું. હું
હા બટા, હવે તેને નો જ કહેવાય ને કઈ.
હા
હા, ભાભ વચ્ચે પડ્યો રહે ઝૂંપડીમાં. હું
હે ભણો બાકસ લઈને આવ્યો રે મારવાડ દેશના વણઝારા. લે મામા બાકસ.
બાકા લઈ આવ્યો. એ ભાણી, એ ભાણી, પાણી ક્યાં ખલવાઈ ગયું છે? કેમ લાકડાનો ભારો નહીં ઉપડ્યો હોય એનાથી? હાલી આવી ગયું એવું લાગે છે. અવાજ સંભળાય છે.
બટા કાંઈ સંભળાતું નહીં.
એમાં એવું છે, મોટો ભારો લાવે ને એટલે વાર લાગે, પોરો ખાતી ખાતી આવે ને.
માણ માણ બટા ઉપડ્યો હોય છે. ઉપડી ગયો બટા, માણ માણ ઉપડ્યો હોય છે.
હે પાણી લાકડા લઈ આવી રે મારવાડ દેશની વણઝારી.
દાદા બધા આવી જાય પણ તમારી ગીગી હજી ન આવી,
ગીગી નહીં આવી છે?
હજી નથી આવી. માર ગીગી આમ ને માર ગીગી આમ,
કઈ બાજુ ગઈ?
ક્યાંક રખડવા વહી ગઈ છે.
ધ્યાન રાખવું પડે બટા ગીગીનું, નાની છે બટા હજી.
એટલે તમને એ તમે જ એને બગાડી છે. મેં લાડકી દીકરી, મેં લાડકી દીકરી લો
આંકડો કર બટા ગીગીને.
એ ગીગી આવ.
ન્યા ઓલા મનસુખ બાબા ન્યા ગઈ છે ને, ચા પાણી પીતી હોય બાપા.
હા, એને આમથી હમણાં સાનું બંધારણ બહુ થઈ ગયું તો પણ પછી પાણી લેન માથે હોય ને
હા, ભૂખી થઈ છે પાછી બહુ નક્કી ન હોય. મનસુખ દાદાએ કીધું હોય કે ઊંધી પડી તો દાબતી જ આવે એવી છે. તો
ગુંજી નો કઈ ગાંઠિયા ખાઈ ખાલી.
એ બાપા,
હું છું.
કુતરી કરડી મનસુખ બાપાની.
કોની
મનસુખ કેમ કૂતરી
હા, આઈ પગે
ક્યાં ગવડે જો તો બાબા,
ક્યાં ગયો મનસુખ? ક્યાં? ઓ મનસુખ, છોડ તારી કૂતરી, છોડ. ધોકા ભેગી લાંબી કરી દઉં છું. ક્યાં બટા કવડી ગયું?
આયા.
તું કે છે બટા?
બાપા બહુ દુખે હો.
હા, ઓહો હો હો. એ મરસું લાવ, મરસું લાવ. ખાય
બાપા એ બળે.
એવું તો થાય.
તો આ લીંબુ વતન નાખજો એટલે ગામ ગામ મટી જાય, રૂઈ આવી જાય.
બાપા,
આ લીંબુ મરસું સોપડી ગયો, લાવો.
બાપા દુખે.
ન દુખે બટા, મટી જાય.
પ્લાસ્ટર નો પાટો બાંધવો,
એ જાતનો મનસુખ કયો ખબર તારું ટ્રેક્ટર હાલે એટલી વાર છે. મનસુખ ક્યાં
બાપા એને કાલે કીધું તું કૂતરી બાંધી દેજો પીળા કલરની.
કેવા કલરની હતી કૂતરી? વાન બદલે એક લાલ કલરની હોય.
બાપા મનસુખ બાપા જેવી જ છે.
લાવો લાવો, આ છોડીને પાટો બાંધી ગયો એટલે કઈ થાય નહીં. હાલ
પેલો ખપાડિયા નહીં બાંધવા પડે.
અહીંયા બપોરે બાંધ્યા, બપોરે ખપાટિયા બાંધ્યા છે એકને.
બાપા પછી હાલવું કેમ ખપાટિયા બાંધી? કોને બાંધ્યા?
એ આમ પેડી હાંડ પડી છે આપણી. તું લાવી પાણી, લાવી બેટા.
વેરાઈ ગયું પાણી હું લાવે?
લ્યો
માંડ માંડ પહોંચી એમ નથી કેતા, પાણી નહીં કરે.
આ છે થોડુંક આપણું કામ થઈ જાય.
થોડુંક છે,
હાલ બનાવો બનાવો. એટલા છોકરા ભૂખ્યા ગયા છે,
થોડું થોડું બધા પી લેવું.
આ પાણી પાઈ દ્યો,
હા,
પાણીને નથી પાવું, આપણે શું કરીશું?
તમારા ભાભીને પાઈ દ્યો. ભાભી તો આવ્યા તો એના જો ભૂંડો ખોલતા જ નથી.
હા, ફેશન છે.
આ ભાઈ ક્યાંથી ગોતી આવે કઈ ખબર જ નથી પડતી.
ક્યાંથી લઈ આવ્યો છે લ્યા?
તને ગોધરામાં જ જડે, બીજું ક્યાં ક્યાંય જડે?
ગોધરો. પણ આપણે બોલવી કઈ સમજતા નહીં હોય. હે, બોલાય જ કરો. ના ના, બોલશે. લે લે, તમે કેમ આમ ખાનમાં નહીં સમજાવતા ને? લે લે, બોલે.
મારા બાને ખાવ એક કોઈ કાઢી નાખ્યા.
હા, આ ઓરો ખાય,
બા એમ આવો ખાઈશ હો.
એ ખાય ને આપને કોઈ દેતું નથી.
પણ એ ક્યારેક ક્યારેક જ ખાય છે.
આ તમે સાળે ચડાવી દીધા મારા બાને,
હું બે બે કટકા ખાલી દેતો હતો.
હવે ત્રણ ત્રણ કટકા ખાય છે.
એ સાના માના ખાતા હોય ને,
લાખા લાખા હવે નહીં, તેમાં મારું ગાડું હાલવા ગયો.
મેં કોઈ આમ નામ ટેકી રહ્યા, વાંધો ન આવે ને.
તે બનાવો બનાવો લ્યો. કોણ બનાવશે?
ગીગીને સારું આવડે છે પણ એના હાથે.
તમે બે થઈને બનાવી નાખો ને.
હે?
બા, ભૂંગળું તો.
તો બનાય શીરમું લે.
બનાવી નાખવું.
બને નહીં, બને નહીં. છોકરા પૂછ્યા છે હવે. સમજો ને, લંઘાઈ ગયું એક તો.
કેવું બનાવવું?
સારું, બધા ખાય એવું કેવું બનાવું કેવું?
છૂટું બનાવવું?
હા, છૂટું બને, ફેંકવા મારું છે.
આ ઓલું પોઠું માંથી નાખો, આપણે હાકર ને એવું નાખો. લે લાખા, તું જ નાખ.
હે?
હા બટા, નાખ. તો આમ લ્યો તો આગળ તું તારે.
કઈ પોઈન્ટ મતલબ?
ઈ પોઠ માં લઈ લે બધો એમ.
આમ એટલે આમ?
હા, લેતો એમ.
આમ જ?
હા.
આ મોકા બેઠી અમે લઈ લ્યો.
એમાં પછી વજન હળવો થઈ જાય. હા, લ્યો. આ સુરમું.
બનાવો, લ્યો તે હવે.
હે લાખો વનમાં સુરમું બનાવે રે, અમે મારવાડ દેશના વણઝારા. હે લાખી વનમાં સુરમું બનાવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
લખી વનમાં સુરમું બનાવે રે, મારવાડ દેશના વણઝારા.
એ સુરમું થઈ ગયું બાબા.
લે લે બટા, ત્યાં છોકરાને દે, પેલા છોકરાને દે.
આમાં કોને વધારે ભૂખ લાગી? ભાઈને ભૂખ લાગી છે? હા, પણ તને ભૂખ લાગી છે?
મામા, બહુ ભૂખ લાગી.
હા હા, તારા હાથનું જ ખાહે બટા.
મારે શું ખાવું છે?
હા.
હે જમો જમો ને ભાણા મારા રે, આ મામીનું બનાવેલ ચૂરમું છે.